નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગમાં ભાવનગરના કાળિયાબીડમાં રહેતા યુવા એડવોકેટનું મોત નીપજ્યું હતું. સોમવારે રાત્રિના તેમના મૃતદેહને Bhavnagar લાવવામાં આવ્યો હતો. રાજકોટની દુર્ઘટનામાં મૃત્યુ પામનાર એડવોકેટ ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલની ગત રાત્રિના સ્મશાન યાત્રા નીકળી હતી. આ સ્મશાન યાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાવનગરના યુવા વકીલના આકસ્મિક મૃત્યુથી વકીલ આલમમાં પણ શોક સાથે આઘાતની લાગણી જોવા મળી હતી. ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે મળેલી shoksabha માં વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી.